શુભમ, હું પૂર્વિશા કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ ઉપર છે, એટલે કે આપણા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં છે એને ચંદ્ર રાશિ કહેવાય છે. આ જનરલ પ્રિડિક્શન છે. તમારે તમારી કુંડળીનું પર્સનલ પ્રિડિક્શન કરાવવું હોય એ પણ ફ્રીમાં, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એમાં આપનું બર્થ ડિટેલ્સ અને સવાલ તમે લખી શકો છો. એનો જવાબ અમે કોસ્મો ટીવી પર આપીશું. તો વાત કરીએ દૈનિક પંચાંગની. તારીખ 12 જુલાઈ 2025, શનિવારનો દિવસ છે. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે વદ બીજ, અષાઢ મહિનો, નક્ષત્ર ઉત્તરાષાઢા, યોગ વિશ્વકુંભ, કરણ તૈતુલ, ચંદ્ર મકર રાશિમાં છે, જેના અક્ષરો ખ જ. મેષ રાશિમાં હેલ્થ, સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 70% છે, એટલે કે આજે તમે તમારા પરિવારમાં કે તમારા નિયર ડિયર સાથેનો સમય ખૂબ સારો છે. એમની સાથે તમે આજે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો, બહાર લઈ જઈ શકો છો. એના લીધે થઈને તમારું હેલ્થ પણ ખૂબ સારી છે. મન અને તન તમારું ખૂબ આજે તંદુરસ્ત રહેશે. કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ 60-60% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમને પોઝિટિવ એનર્જી મળી રહેશે. જેટલું કાર્ય કરશો એટલું પૂરેપૂરું પરિણામ તમને મળી રહેશે. પછી વિદ્યાર્થી વર્ગ હોય કે વેપારી વર્ગ હોય, કલા ક્ષેત્રે જોડાયેલા છો કે પછી તમે ગૃહિણી છો, કાર્ય કરવામાં તમને મન લાગશે. જેટલું કાર્ય કરશો એનું પરિણામ તમને સારું મળશે. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સારો છે. લવમાં કોસ્મો વાઇબ્સ તો 90% છે, એટલે કે આજે તમારા નિયર વન્સ સાથે, જેની જોડે આત્મીયતાનો સંબંધ છે ને, એની જોડે આજનો દિવસ તમારો ખૂબ જ સારો છે. એની જોડે તમે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તમારી મનની વાત એ ખૂબ સારી રીતે આજે સમજી શકશે. કોઈ રિસાઈ ગયું હોય તો આજે મનાઈ લેજો, બહાર ફરવા જાઓ, મૂવી જોવા જાઓ, રેસ્ટોરન્ટમાં જાઓ. સોશિયલમાં પણ આજે કોસ્મો વાઇબ્સ 80% છે, એટલે કે પરિવારમાં કે સામાજિક દ્રષ્ટિએ આજનો દિવસ તમારો ખૂબ સારો રહેશે. બની શકે કે તમારા મોજૂદગી પરિવારમાં ખુશનુમા વાતાવરણ ઊભું કરી શકે. કરિયર અને ફાઇનાન્સમાં પણ કોસ્મો વાઇબ્સ એકંદરે 60 અને 70% છે, એટલે કે કાર્યક્ષેત્રે તમને પોઝિટિવ એનર્જી મળી રહે છે. જે બી કાર્ય કરશો એનું પૂરેપૂરું પરિણામ મળશે, એના કરતાં પણ તમે વધારે પરિણામ લઈ શકો છો. એટલે જેટલી મહેનત કરો એનાથી સારામાં સારું પરિણામ લેવું હોય તો ખૂબ મહેનત કરજો. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ્સ 60% છે, એટલે તન મન તમારું તંદુરસ્ત છે. ઓવરઓલ આજનો દિવસ તમારો નિયર વન્સની સાથે રહીને તમે રહેશો તો બહુ જ ખુશમાં રહેશો.
મિથુન રાશિમાં ઓવરઓલ આજનો દિવસ તમારો થોડો અનુકૂળ ઓછો જણાય છે, એટલે કે કરિયરમાં અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ 30-40% છે, એટલે કે કાર્યક્ષેત્રે તમને એટલી જોઈએ એવી એનર્જી ના મળે, તમારું મન આજે શાંત ના રહે, તમારા જીદ અને અહંકારના લીધે કોઈ ખોટા નિર્ણય ના લેતા, કોઈની જોડે વાદ વિવાદમાં પડતા નહીં, પણ જેટલું કાર્ય કરશો એનું આઉટકમ તમને સારું મળી રહેશે. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ્સ 20% છે, એટલે કે તન અને મન આજે તમારું એટલું જોઈએ એટલું શાંત નથી, એટલે બને એટલું યોગ અને ધ્યાનમાં દિવસ પસાર કરજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ 40-30% છે, એટલે કે પરિવારમાં કે તમારા નિયર વન્સ જે આત્મીયતાના સંબંધ છે એની જોડે આજે કોઈ વાદ વિવાદમાં પડતા નહીં, રિસાઈ ગયા હોય તો આજે પણ એમને મનાવતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. કર્ક રાશિમાં તો લવમાં કોસ્મો વાઇબ્સ 100% છે અને સોશિયલમાં કોસ્મો વાઇબ્સ 90%, એટલે કે તમારા નિયર વન્સ જેની જોડે આત્મીયતાના સંબંધ છે, પછી એ ભાઈ બહેન હોય કે પછી તમારા પ્રેયસી હોય કે પછી તમારા સ્પાઉસ હોય, એની જોડેનો આજનો ક્વોલિટી ટાઈમ પસાર કરશો. તમે રિસાઈ ગયા હોય તો મનાઈ શકો છો. બહાર વાતાવરણ પણ સરસ હશે તો આજે તમે બહાર એમને ફરવા લઈ જઈ શકો છો. આજે તમને માન પ્રતિષ્ઠા વધે એવું કોઈ કાર્ય પણ તમારાથી થઈ શકે છે. કરિયરમાં પણ કોસ્મો વાઇબ 70% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજનો દિવસ તમારો ખૂબ જ એનર્જેટિક ભર્યો રહેશે. તમે કોઈ એકદમ ચેલેન્જિંગ વાળા કામ કરવા હોય ને તો આજે સારી રીતે કરી શકશો. હા, પણ એનું આઉટકમમાં આજે તમે ફોકસ ના રાખતા, આઉટકમ એનો ઓછો રહેશે, પણ કામ કરવામાં તમારી એનર્જી જોરદાર રહેશે. હેલ્થમાં કોસ્મો વાઇબ 50% છે, એટલે કે મન અને તન તમારું આજે નોર્મલ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો સારો છે. સિંહ રાશિમાં તો કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ 1900% છે, એટલે કે આજે જે બી કાર્ય કરશો ને એનું પૂરેપૂરું પરિણામ મળી રહેશે. આજે તો ચેલેન્જિંગ કાર્ય હાથમાં લેજો તો પૂરેપૂરું પૂરું થઈ જ જવાનું છે. તમે ગૃહિણી છો તો આજે તમને કોઈક હેલ્પર પણ જોરદાર મળી રહેશે. તમે કોઈ સારી ડિશ બનાવી હશે તો એના વખાણ ખૂબ સરસ થઈ શકે છે. વ્યાપારી વર્ગ હોય તો નવી તક મળી શકે છે. નોકરિયાત વર્ગ હોય તો નોકરી શોધતા હોય તો આજે મળવાની પૂરેપૂરી શક્યતા છે. કોઈ નવો પ્રોજેક્ટ લીધો છે તો એ પણ આજે સારામાં સારી રીતે પૂરો કરી શકશો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 60% છે, એટલે તન મન તમારું તંદુરસ્ત છે, ખુશમાં છે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 50-50% છે, એટલે કે મધ્યમ છે. એટલે ઓવરઓલ આજનો દિવસ તમે કાર્યક્ષેત્રે અને એના પરિણામમાં લગાડશો તો દિવસ તમારો ખૂબ સારો જશે.
કન્યા રાશિમાં લવમાં કોસ્મો વાઇબ્સ 100% છે, એટલે કે તમારા નિયર વન જેની જોડે આત્મીયતાના સંબંધ છે એની જોડેના આજે ક્વોલિટી ટાઈમ પાસ કરવાનો સમય છે. કેટલાય વખતથી એમની જોડે જો ટાઈમ સ્પેન્ડ ના કર્યો તો આજનો દિવસ એમની જોડે સારામાં સારો ટાઈમ સ્પેન્ડ થશે. સોશિયલ અને હેલ્થમાં પણ કોસ્મો વાઇબ્સ 70% છે, એટલે કે સામાજિક રીતે પરિવારમાં આજે તમને ખુશનુમા વાતાવરણ ફીલ થશે. હેલ્થ તમારી તંદુરસ્ત છે, મન ખુશ રહેશે. કરિયર અને ફાઇનાન્સમાં પણ કોસ્મો વાઇબ 80 અને 70% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમને સારામાં સારી એનર્જી મળશે. તમે જે બી કાર્ય કરશો એનું પરિણામ તમને સારું મળશે. 10% ઓછું છે, પણ એના લીધે તમે કાર્ય ઓછું કરો એવું ના કરતા, કાર્ય તો ખૂબ સારું તમે કરી જ શકવાના છો. ચેલેન્જિંગ કાર્ય હશે ને એ બી આજે કરી શકશો. ઓવરઓલ આજનો દિવસ તમે કાર્યક્ષેત્રે અને તમારા નિયર વન સાથે પસાર કરશો તો દિવસ ખૂબ સારો જશે. તુલા રાશિમાં દરેક ક્ષેત્રે આજે કોસ્મો વાઇબ્સ થોડા ઓછા જણાઈ રહ્યા છે. કરિયરમાં અને ફાઇનાન્સમાં તો કોસ્મો વાઇબ 30-20% છે, એટલે કે તમને કાર્ય કરવામાં એટલું સારી એનર્જી તમને મળે નહીં. આજુબાજુનું સર્કલ તમને આજે જોઈએ એવું તમને સપોર્ટ ના કરે, એના લીધે બી તમારું મન આજે થોડું વ્યાકુળ રહે. હેલ્થ પણ 20% છે, એટલે મન ને તન તમારું તંદુરસ્ત ના રહે. કોઈ જૂના હઠીલા રોગ હોય તો પહેલેથી ડૉક્ટરની સલાહ લેજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ એકંદરે 30 અને 40% છે. પરિવારમાં, સમાજમાં કે પછી તમારા નિયર વન્સ સાથે આજે તમને મનમેળ એટલો ઓછો મળે. બની શકે છે કે આજે એ લોકો તમને નિગ્લેક્ટ બી કરી શકે છે, પણ ઓવરઓલ આજનો દિવસ તમે શાંતિથી સંયમ રાખીને પસાર કરજો. વૃશ્ચિક રાશિમાં તો આજે દરેકે દરેક ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ જોરદાર છે. કરિયર અને ફાઇનાન્સમાં તો 100 અને 90% કોસ્મો વાઇબ્સ છે, એટલે કે આજે તમારા કાર્ય કરવામાં બહુ જ સારી એનર્જી છે. તમે સારામાં સારી ચેલેન્જ આજે લઈ શકો છો. કોઈ પેન્ડિંગ કામ પડ્યા હશે તો એ પણ આજે પૂરા થઈ જશે. નવા કોઈ કામ કરવા છે તો એ કામમાં પણ તમને આજે સારી એવી સક્સેસ મળશે. આઉટકમ પણ તમારો 90% છે, એટલે જેટલું બી કાર્ય કરશો એનું 10% જેટલું જ રિઝલ્ટ ઓછું મળે છે, પણ કાર્ય કરવામાં આજે તમારું મન ખૂબ જ એંગેજ રહેશે અને તમે ખુશમાં પણ રહેશો. હેલ્થ પણ કોસ્મો વાઇબ્સ 70% છે, એટલે મન તન તમારું તંદુરસ્ત છે. કોઈ પણ જૂના હઠીલા રોગ આજે તમને ડિસ્ટર્બ કરે એવું દેખાતું નથી. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ 80-90% છે, એટલે કે પરિવારમાં ને તમારા નિયર વન સાથેનો સમય પણ આજે ખૂબ સરસ છે, એટલે કે એ લોકોનો સપોર્ટ તમને કાર્યક્ષેત્રમાં પણ મળી શકે છે. તમે જે પણ કંઈ કહો ને એ વસ્તુ આજે તમારી એક્સેપ્ટ થાય એવી પૂરેપૂરી શક્યતા છે. ઓવરઓલ આજનો દિવસ તમારો કાર્યક્ષેત્રથી માંડી અને નિયર વન સાથેનો ખૂબ જ સારો છે.
ધનુ રાશિમાં સોશિયલમાં કોસ્મો વાઇબ્સ 100% છે, એટલે કે પરિવારમાં અને સમાજમાં આજે તમે જે કંઈ પણ કહેશો એ તરત એક્સેપ્ટ કરશે. બને ત્યાં સુધી આજે કોઈ તમને તમારું રિસ્પેક્ટ વધે એવા કોઈ ઇવેન્ટ બની શકે છે. કરિયર અને ફાઇનાન્સમાં પણ કોસ્મો વાઇબ્સ 70 અને 80% છે, એટલે કે કાર્યક્ષેત્રે તમને સારામાં સારી એનર્જી મળશે. તમે જે બી કાર્ય કરશો એ કાર્યનું આઉટકમ તમને સારું મળી રહેશે. તમે ગૃહિણી છો કે વેપારી વર્ગ છો, તમે વિદ્યાર્થી વર્ગ છો કે કલા ક્ષેત્રે જોડાયેલા વર્ગમાં છો, દરેક કાર્યમાં આજે તમને સપોર્ટિંગ ટૂલ્સ મળી જ રહેશે. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ્સ 60% છે, એટલે મન તન તમારું તંદુરસ્ત છે. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સારો જશે. મકર રાશિમાં કોસ્મો વાઇબ્સ લવની દ્રષ્ટિએ તો 90% અને સોશિયલમાં પણ 90% છે, એટલે કે પરિવારમાં તમારા સ્વજન સ્નેહી કે આત્મીયતાના સંબંધ જેની બી સાથે છે ને એની સાથેનો આજનો દિવસ તમારો બહુ જ આનંદિત અને બહુ જોરદાર રહેશે. એની જોડે આજે ટાઈમ સ્પેન્ડ કરજો, બહાર ફરવા લઈ જાઓ, પિક્ચર જુઓ. હેલ્થની બી દ્રષ્ટિએ કોસ્મો વાઇબ્સ 60% છે, તન મન તમારું તંદુરસ્ત રહેશે, ખુશ રહેશે. કરિયરમાં પણ અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ 70 અને 60% છે, એટલે કે કાર્યક્ષેત્રે કામ કરવાની તમને મજા આવશે, અનુકૂળ વાતાવરણ મળી રહેશે. તમારા કલીગ્સ તમને આજે કાર્ય કરવામાં હેલ્પફુલ બની શકશે. બને એટલું કાર્ય કરવામાં ફોકસ રાખજો. એના પરિણામમાં કદાચ ઓછું મળી રહે પણ કાર્ય કરવામાં તમને સારું એવું એનર્જી પ્રાપ્ત થશે. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સારો છે. કુંભ રાશિમાં દરેક ક્ષેત્રે આજે કોસ્મો વાઇબ્સ તમને ખૂબ જ ઓછા મળી રહ્યા છે. કરિયરમાં અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ 20 ને 10% છે, એટલે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં તમને જોઈએ એવી એનર્જી ના મળે, તમારું મન આજે શાંત ના રહે, તમારા જીદ કે અહંકારમાં તમે ખોટા નિર્ણય ના લેતા. બને એટલું આજે કોઈ ચેલેન્જિંગ કાર્ડ હાથમાં લેતા નહીં. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ્સ 10% છે, એટલે મન અને તન તમારું આજે બિલકુલ અશાંત રહેશે. તમારે કોઈ જૂના હઠીલા રોગ હોય તો ડૉક્ટરની સલાહ પહેલેથી લેજો. વાતાવરણ પણ એટલું અનુકૂળ નથી, એટલે તમે વાતાવરણને અનુકૂળ આજે કાર્ય કરશો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ 30-30% છે, એટલે કે પરિવારમાં અને તમારા આત્મીયતાના સંબંધ જેની બી સાથે છે એની સાથે આજે કોઈ વાદ વિવાદમાં પડતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમારે ખૂબ શાંતિથી અને સંયમ રાખીને પસાર કરવો. મીન રાશિમાં કરિયરમાં અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ 100-100% છે, એટલે કે આજે તમે જે બી કાર્ય કરશો એનું પૂરેપૂરું પરિણામ મળશે. તમને કાર્ય કરવામાં પૂરેપૂરી એનર્જી મળશે. ચેલેન્જિંગ કામ હોય તો આજે પૂરા કરી લેજો. જૂના કોઈ પ્રોજેક્ટ હોય એ પણ પૂરા થઈ જશે. નવું કોઈ રોકાણ કરવું હોય તો આજે એ કરી શકો છો. તમે ગૃહિણી વર્ગ છો કે વેપારી વર્ગ છો કે પછી તમે કલા ક્ષેત્રે જોડાયેલા છો, આજે દરેક કામ કરવામાં તમને ઉત્સાહ જણાશે અને સારામાં સારી રીતે કાર્ય કરી શકશો. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ્સ 80% છે, એટલે મન તન તમારું તંદુરસ્ત રહેશે.
સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ્સ 90-90% છે, એટલે પરિવારમાં, સમાજમાં કે પછી તમારા નિયર વન સાથેનો સમય પણ આજે ખૂબ ક્વોલિટી ટાઈમ તમે પસાર કરશો, ખૂબ જ ખુશમાં રહેશો. ઓવરઓલ આજનો દિવસ કરિયર, એનું આઉટકમ, નિયર વન્સ કે તમારા ફેમિલી જોડે તમે સારામાં સારો દિવસ પસાર કરી શકશો. ઓવરઓલ આજનો દિવસ ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ છે. આ જનરલ પ્રિડિક્શન હતું. તમારે તમારી કુંડળી મને બતાડવી હોય તો હું પૂર્વી શાહ, તમે મારો સંપર્ક cosmoguru.com પર કરી શકો છો. શુભમ.